નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે. આજે તારીખ સત્તર એક બે હજાર છવ્વીસ, વાર થયો ખેડૂત મિત્રો શનિવાર. જાણી લેવી આજના બજાર ભાવ. હાલ વાત કરીએ તો જીરાના ભાવમાં સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર બસો પ્લસ ભાવ બોલાય છે અને ઊંઝામાં તો આજે પાંચ હજાર બસો પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, આવા તમે રોજે રોજ બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ શેર અને સબસ્ક્રાઈબ કરવી અને આ વીડિયો તમારા મિત્રોને શેર કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો જામનગરમાં આજની સભા ત્રણ હજાર સાતસો ત્રેવીસથી ઓછો ભાવ ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી. ગોંડલ બે હજાર આઠસો ત્રીસથી ચાર હજાર ચારસો ને બાર રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર ત્રણસો છ્યાલીસથી ચાર હજાર બસો ને ત્રેવીસ રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર બસો છ્યાલીસથી ચાર હજાર એકસો ને છ્યાલીસ રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ત્રણ હજાર બસો છ્યાલીસથી ચાર હજાર રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં ત્રણ હજાર પાંચસો છ્યાલીસથી પાંચ હજાર બસો ને છ્યાલીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ત્રણસો ને છ્યાલીસ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર બસો એંશીથી ચાર હજાર ત્રણસો ને સડસઠ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા સુધી. થરા ત્રણ હજાર ચારસો ત્રેવીસથી ચાર હજાર ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ત્રણસો ને છ્યાલીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. કાલાવડ ત્રણ હજાર બસો છ્યાલીસથી ચાર હજાર બસો ને સુડતાલીસ રૂપિયા સુધી. વાંકાનેર બે હજાર ત્રણસો છ્યાલીસથી ચાર હજાર એકસો ને છ્યાલીસ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર સાતસો ચુમ્માલીસથી ચાર હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. બાબરા બે હજાર પાંચસોથી ચાર હજાર બસો રૂપિયા સુધી. જામખંભાળિયા બે હજારથી ચાર હજાર એકસો ને બાર રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજાર ત્રણસો બાવીસથી ચાર હજાર બસો ને એકતાલીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર બસો ને છપ્પન રૂપિયા સુધી. ભાવનગર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બસો ને બેતાલીસ રૂપિયા સુધી. અમરેલી બે હજાર ત્રણસો દસથી ચાર હજાર બસો રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર છસો સિત્તેરથી ચાર હજાર એકસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી.
પાટડી ત્રણ હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર એકસો ને છેતાલીસ રૂપિયા સુધી. જુનાગઢ ચાર હજાર એકસો વીસથી ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી. રાજકોટ ત્રણ હજાર સાતસો ચુમ્માલીસથી ચાર હજાર ત્રણસો ને બાવીસ રૂપિયા સુધી અને બોટાદ ત્રણ હજાર આઠસો ચાલીસથી ચાર હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી. ના હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ.